નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News ચેનલ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પવારુ. કરીએ એક નજર આજના સમાચાર પર. સંવાદદાતા ઇકબાલ મેમણ સાથે બનાસકાંઠાથી. બનાસકાંઠાના ધાનેરામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ભવ્ય રોડ શો યોજાયો. બનાસકાંઠા જિલ્લામાં લોકસભા ચૂંટણીનો જંગ જામ્યો છે ત્યારે આજે બનાસકાંઠાના કોંગ્રેસ પક્ષના લોકસભાના લોકલાડીલા ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ધાનેરા શહેરમાં ભવ્ય રોડ શો અને બાઇક રેલી યોજાઈ હતી. કોંગ્રેસ પક્ષના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર અને ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો, આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો તેમજ આજુબાજુના ગામડામાંથી હજારોની સંખ્યામાં લોકો બાઇક અને ગાડી ટ્રેક્ટર સાથે રોડ શોમાં ઉમટી પડ્યા હતા. રોડ શોમાં જગ્યાએ જગ્યાએ ગેનીબેન ઠાકોરનો ફટાકડા ફોડી અને ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના આગેવાનો ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ, નગરપાલિકા પૂર્વ પ્રમુખ બળવંતસિંહ રાવ, કોર્પોરેટર જયેશભાઈ સોલંકી, કોર્પોરેટર હરિસિંહ જોજા, બચુભાઈ બેલીમ, નઝીરભાઈ સહિત નામી અનામી આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં રોડ શોમાં હાજર રહ્યા હતા. રોડ શોમાં આમ આદમી પાર્ટીના તમામ આગેવાનો, ટેકેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સંવાદદાતા ઇકબાલ મેમણ સાથે હું વૈશાલી પુબારુ, બનાસકાંઠાથી. ફરી મળીશું નવા સમાચારો સાથે. બન્યા રહો Sachcha Hindustani News ચેનલ પર. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો Sachcha Hindustani News ચેનલને.